તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો આપણે આવી ગયા છીએ ફરીથી એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. અને આજે પણ આપણે આવ્યા છીએ આપણી નવી વાડીએ. ને આપણે આ અત્યારે તો બાજુ નદી નાખ્યું છે ને કામનું અત્યારે કામ તો હજી ચાલુ જ છે, પણ એ કેટલા દિવસ હજી નેત કામ હાલે ને એ કાંઈ ખ્યાલ નથી મને. કહું કે ભાઈ કાલે મજૂર કીધા હતા, બરાબર આવ્યા હતા તો ખરા, પણ બહુ ઓછા માણસો આવ્યા, પાછા આજે નથી આવ્યા. એ કે હવે અમારે કાલે બીજે જવાનું છે, એટલે એક દિવસ માટે જ આવ્યા હતા. તો આપણે આટલું અહીંયા સુધી તો આપણે નેદાઈ ગયું છે, તો અહીંયા લગન આપણે નેદાણું છે, હજી એટલું બાકી છે, એટલું આપણે નેદી નાખ્યું છે, એટલું નેદકામ પૂરું થયું છે, અહીંયા સુધી પહોંચ્યા છે આપણે. હવે હવે જોઈએ, હજી બે દિવસ તો થાય જ અહીંયા. હજી પછી આપણે ભાઈ ફ્લાવરિંગની ને એવી બધી દવા મારવાની બાકી છે, ઈયળની દવા મારવાની, ઘણી દવાઈઓ હજી મારવાની બાકી છે ડોઝ. પણ હવે ક્યારે પૂરું થાય ને નેદકામ એ ખબર નથી. એકવાર નેદાઈ જાય તો આપણે છે ને આમાં કંઈક આગળ ખબર પડે કે શું કરવું શું નહીં, બરાબર. તો હવે અત્યારે મજૂરની તો ભાઈ શોર્ટેજ છે જ, હવે જોયું જાય જે થાય. હવે અને અત્યારે તો ભાઈ તડકોય સરસ કાઢ્યો છે ને હેતલ આવી છે પાણી પીવા, તો થોડું થોડું પાણી પીને પાછા વર્ગી જાય, બીજું શું હોય. હા
હવે તો એમ જ કરવું પડશે ને.
હમ
હવે રાત રોકાઈ જાવી, રાત દી નીંદી લેવું છે.
હે
આખી રાત ને આખો દી.
આખી રાત નાખો દી.
હા, બે જણા આખો દી નીંદી ને આખી રાત, એટલે ચાર માણા થઈ ગયા.
હા
અને બીજે દી પાછી રાત ને ચાર ને ચાર આઠ માણસ.
હા એ વાત સાચી છે. પાછા અહીંયા આપણે હવે તો ઝૂંપડી કરી લીધી છે, એટલે એવું કાંઈ એ ઉપાધિ નથી, બરાબર ને?
હમ.
તો ભાઈ એટલું તો આપણે નેદાઈ ગયું છે, જાજુ એમ તો નેદાઈ ગયું, વાંધો નથી આવ્યો.
મેં કીધું
પણ એમાં એ જે બાજુ હવે આપણે નેદીએ છીએ ને એ બાજુ ખડ બહુ છે, એ બાજુ હાયરું નથી પૂગતી.
એ બાજુ બહુ
હવે એક કામ કરીએ, દવા મારી દઈએ કાલ.
એમ કરો.
હા, દવા સિવાય છે ને કોઈ છૂટકો નથી. પેલા ભૂલ થઈ ગઈ ત્યાં છે ને દવા મારી દેવાની હતી, પણ આપણે હમ
પેલા જ માર દેવાય શરૂઆતમાં. અટાણે તો ફાલ ફૂલની દવા મારવાનો સમય થઈ.
હા એ તો વાત બરોબર છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો આપણે આવી ગયા છીએ ફરીથી એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. અને આજે પણ આપણે આવ્યા છીએ આપણી નવી વાડીએ. ને આપણે આ અત્યારે તો બાજુ નદી નાખ્યું છે ને કામનું અત્યારે કામ તો હજી ચાલુ જ છે, પણ એ કેટલા દિવસ હજી નેત કામ હાલે ને એ કાંઈ ખ્યાલ નથી મને. કહું કે ભાઈ કાલે મજૂર કીધા હતા, બરાબર આવ્યા હતા તો ખરા, પણ બહુ ઓછા માણસો આવ્યા, પાછા આજે નથી આવ્યા. કે હવે અમારે કાલે બીજે જવાનું છે, એટલે એક દિવસ માટે જ આવ્યા હતા. તો આપણે આટલું અહીંયા સુધી તો આપણે નેદાઈ ગયું છે, તો અહીંયા લગન આપણે નેદાણું છે, હજી એટલું બાકી છે, એટલું આપણે નેદી નાખ્યું છે, એટલું નેદકામ પૂરું થયું છે, અહીંયા સુધી પૂરી છે આપણે. હવે હવે જોઈએ હજી બે દિવસ તો થાય જ અહીંયા, હજી પછી આપણે ભાઈ ફ્લાવરિંગની ને એવી બધી દવા મારવાની બાકી છે, ઈયળની દવા મારવાની, ઘણી દવાઓ હજી મારવાની બાકી છે ડોઝ. પણ હવે ક્યારે પૂરું થાય ને નેદકામ એ ખબર નથી. એકવાર નેદાઈ જાય તો આપણે છે ને આમાં કંઈક આગળ ખબર પડે કે શું કરવું શું નહીં, બરાબર. હવે અત્યારે મજૂરની તો ભાઈ શોર્ટેજ છે જ, હવે જોયું જાય જે થાય. હવે અત્યારે તો ભાઈ તડકોય સરસ કાઢ્યો છે ને હેતલ આવી છે પાણી પીવા, તો થોડું થોડું પાણી પીને પાછા વર્ગી જાય, બીજું શું હોય. હા
હવે તો એમ જ કરવું પડશે ને.
હમ
હવે રાત રોકાઈ જાવી, રાત દી નીંદી લેવું છે.
હે
આખી રાત ને આખો દી.
આખી રાત નાખો દી.
હા, બે જણા આખો દી નીંદીએ ને આખી રાત, એટલે ચાર માણા થઈ ગયા.
હા
અને બીજે દી પાછી રાત ને દી ચાર ને આઠ માણા.
હા એ વાત સાચી છે. પાછા અહીંયા આપણે હવે તો ઝૂંપડી કરી લીધી છે, એટલે એવું કાંઈ એ ઉપાધિ નથી, બરાબર ને?
હમ
તો હવે એટલું તો આપણે નેદાઈ ગયું છે, જાજુ એમ તો નેદાઈ ગયું, વાંધો નથી આવ્યો.
મેં કીધું
પણ એમાં એ જે બાજુ હવે આપણે નેદીએ છીએ ને એ બાજુ ખડ બહુ છે, એ બાજુ હાયરું નથી પૂગતી.
એ બાજુ બહુ
હવે એક કામ કરીએ, દવા મારી દઈએ કાલ.
એમ કરો,
હા દવા સિવાય છે ને કોઈ છૂટકો નથી. પેલા ભૂલ થઈ ગઈ ત્યાં છે ને દવા મારી દેવાની હતી, પણ આપણે હમ
પેલા જ માર દેવાય શરૂઆતમાં. અટાણે તો ફાલ ફૂલની દવા મારવાનો સમય થઈ ગયો.
હા એ તો વાત બરોબર છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો Hitendra હવે પાણી ભરે છે ઓમાંથી, કેરબામાંથી શીશો ભરી લઈએ.
હમ
એક પાણીનો શીશો ભરાઈ જાય તો આપણે એમાં લેતા જાય, કારણ કે નીંદવા છેટું જવાનું છે અને આખો કેરબો લઈ જાવ પોહાય એમ નથી. એક શીશો હશે તો હાઈન થઈ જાય કા.
આમ તો હા થઈ જાય હવે. અત્યારે કેટલા વાતાવરણ પાછું એવું છે ને, ઠંડુ ને તડકો ને, એટલે એટલું પાણી પીવાનું, હા પાણી એટલું પીવું પડતું નથી.
હા, બધું મિક્સમાં હાલે હે. વાંધો નહીં, એક બોટલ ભરી લ્યો
હા
પછી જાય.
હમ
લે લેડા જો આવ્યા ખાવા હાટુ. એટલે જો રોટી
હમ તડકો આવી જાય ઘડીક, આમ તો વાદળા તો છે પાછા.
વયા જાય, આમ હાયલા જાય છે, હવે નહીં આવે.
હમ
હવે હાલવામાં છે ઈ
હવે કાલ હાથી વાળો ભાઈ આવી જાય ને તો કામ થઈ જાય.
તો ન્યા
તો ઓલી બાજુથી વધારે છે ને એમાં હાકી નાખે તો લેવાઈ જાય ઘાયે ઘા.
એમાં હાકી નાખે તો. હા,
છે થોડુંક હવે અડધું તો લેવાઈ ગયું, અડધા માથે તો લેવાઈ ગયું છે નહીં?
અડધું થયું.
અડધું તો નહીં, અડધા, હા અડધું થયું.
ના ના, અડધું થયું. કેટલી આયરું હતી ખબર છે? એકસો વીસ આયરું હતી.
હા તો અડધું જ લેવાનું છે તો તો
તો એકસો વીસમાં સાઠ આયરું લેવાની, હજી સાઠ બાકી છે.
કિધર ગઈ ઇસકા ઢક્કન?
હાલ્યો,
એ ભાઈ તો હવે નેદીએ છીએ ધીરે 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 ધીરે. હમણાં તો બે ત્રણ દિવસ અહીંયા ને અહીંયા આવીએ.
વાં જવાનું વેત નથી આવતું.
નહીં વાહ વાહ તો હજી જવાનો ટાઈમ જ નથી મળ્યો. ત્યાં બે વધી ગયા કા પછી અહીંની ટેન્શન આવી ગયું.
હા, ત્યાં તો બે દી જ ગયા હતા, પછી તો અહીંયા જ આવવાનું ચાલુ કર્યું છે.
હા અહીંનું ટેન્શન આવી ગયું હતું ને કે અહીંયા એવું બધું છે, પણ ત્યાં તો થોડુંક જો ઓછું હોય એટલે વાંધો નથી.
હા, તો હજી ટેન્શન ખતમ નથી થતું. ત્યાં ઓછું ઓછું કરો માં જાહો એટલે ખબર પડશે ત્યાં કેવું છે એ.
હા હવે તો હવે તો થઈ ગયું ને. હવે તો અત્યારે આપણે કેટલા દિવસ થાય અહીંયા આવીએ?
આ ચાર પાંચ દી થઈ ગયા વરસાદ રહ્યો તે દી અહીંયા જ આવ્યા છે, ત્યાં ગયા જ નથી.
આ પાંચમો દિવસ છે આજ. હા આ પાંચમો દિવસ છે.
તો મન તો ન્યાની કેવી ઉપાધિ છે. હાવ
હવે એવું
સારું, હાલો હવે બેહોમાં.
એમ
હા, હાલો હવે મંડીએ નીંદવા.
અત્યારે આ કેવું દેખાય અત્યારે?
હમ ચોખ્ખું થઈ ગયું તો સરસ જ દેખાય ને.
વરાપ સારી છે. હમણાં લાગી જાય ને ખાલી એક વાર હાથી
હા, તો ન વાંધો આવે, મસ્ત ચોખ્ખું થઈ ગયું કા.
હાથી હાંકવાની જરૂર છે. આમાં હાથી હાકી જાય ને.
હા, ટ્રેક્ટરો બરધું હાલવા જ માંડ્યા હો બધે.
હા અત્યારે પણ વરાપ આજે પણ એક નંબર વરાપ દઈ દીધી. સવારે એવું લાગતું હતું કે વરાપ જ નહીં દે, વરસાદ આવી જાય, પણ એની બદલે અત્યારે
હા, જોરદારની વરાપ દઈ દીધી. લુગડું લઈ લ્યો. હા, એ લેવાનું છે, લઈ લ્યો.
હાલ.
માદા તેડી લીધી.
હા હા ઢગલા કર્યા બહુ ફળ કહી દીધું. આમ તો ક્યાંય નજર નથી પડતી. હા મને લાગે નેદવા નહીં દે. શું લાગે તને?
પવન આવ્યો, વાવાઝોડું આવ્યું.
તો હા જો વરસાદ ચાલુ થઈ ગયો. હજી તો ચાલુ કર્યું ને નેદવાનું. અત્યારે બપોરે જમીને તો આ પાછો ચાલુ થઈ ગયો. આ આખો દી વરસાદ નહોતો, એમ થતું કે વરાપ દઈ દે. હે
હા, તો તો જો આવ્યો હોય કાલની આગાહી
તો હા કાલની પાછી આગાહી છે. આમ જોઈ લ્યો વરસાદ ચાલુ થઈ ગયો એટલે જો આ ઝૂંપડી બનાવી દે સારું થયું હે, કામ આવી ને આપણે અત્યારે.
જોરદાર. જો ને
હા એમાં હું આમથી વરસાદ આવે ને એટલે આ બાજુ ને વાસટ આવે, આ બાજુ નથી આવતી, આ બાજુ આવતી રે.
એટલે આમ જોરદાર નો આવ્યો કા.
હા પણ જો ગમ ગમાટી બોલાવો માંડ્યો, પણ એવો વરસાદ આવે છે.
હમ
પણ આ છે ને હવે મને લાગે નહીં અત્યારે હરખેથી કામ કરવા દે. હવે આમાં પાછા નેદવાની નો મજા આવે, પલરી જાય ને બધું એટલે તૂટવા માંડે.
હા, પલળી જાય, તૂટવા માંડે. ભેગો એટલે આમ લાગી ગયો.
પવન તો જો, પવન ભેગો એવો છે ને, હા પડી ગયો, જોરદાર છે, દેખાતું નથી કે આમ જો.
પવન હતો ને આ ધાબા વટવાય
હા,
સારા સારું
આમાં એક સારું છે, પવન છે ને ભેગો, પવન ભેગો આયલો છે.
પવન એટલે પણ ધીમો થઈ ગયો.
હા તો હા, અને પવન ન હોય ને તો હે ને એ અહીંયા વરસાદ છે ને ટકી જાય. એ આપણે ઝૂંપડીમાંથી પાણી પડવાનું ચાલુ થઈ ગયું પાછળથી, એવો તો મીઠા છે ઝૂંપડીના.
શું બનાવ્યું બા?
રસોઈમાં છે ને બટાકાની બિરયાની કરી છે.
હા, બટાકાની બિરયાની ઈ પપ્પાની ફેવરેટ. અરે યાર,
કેમ તને જ ભાવતી બટાકાની બિરયાની?
હા, મન નથી ભાવતી.
બટેટા.
હું ને મમ્મી તો ચાન ભાખરી ખાઈ લે. હું કા મમ્મી?
હા, આપણે તો ચાટ ભાખરી હોય ને.
મન ભાવતું નથી. એક દી મેં રસામાં ભાવો કરીને ખાધું તો
બટાકાની બિરયાનીમાં રસો હોય કોઈ દી?
અરે ઈમ નહીં, બીજી બિરયાનીમાં મેં રસો ખાધો તો ને.
બિરયાની બિરયાનીમાં બટાકા ગમે બિરયાની બનાવીએ એમાં રસો જ ન હોય.
હા, હવે ઓલી વખતે તો હતો રસો.
એ શાક હોય.
શાકમાં રસો હોય તો ગમે બકાલાનો, કઠોળનો.
હા તો મમ્મી, એક વાત પૂછું તમથી? તમે હે ને બપોરે કા કારેલાનું એટલે કારેલા બટેટાનું શાક બનાવ્યું હતું, કાલે બપોરે આવ્યું ત્યારે?
ક્યાં કારેલા બટેટા હતા?
એ રીંગણા બટાકાનું.
ભરેલા રીંગણા બનાવી દીધા હતા.
અલા હા, રીંગણા બટાકા ને કાલે રીંગણા બટાકા હતા.
પણ એમાં એવું હતું, તાર પપ્પાને મેં સાંજે શું કીધું તું કે સેવ લેતા આવજો, તો તાર પપ્પાને મેં પૂછ્યું સેવ લઈ આવ્યા? તો કે નહીં, હું ભૂલી ગયો, દૂધ લઈને આવતા રહ્યા. પછી મારે શું કરવું? પછી હવા રીંગણા પડ્યા હતા, ભરેલા રીંગણા કરી નાખ્યા. બરાબર.
એટલે પણ એ બીજું નતું શાક બનાવી લેવાય ને શાક.
બીજું નતું. હા.
હા તો બીજા વ્લોગમાં મળીશું, ત્યાં લગી બાય બાય.
લ્યો.